ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારની તૈયારીઓ શરૂ થઈ છે. તો રાહુલ ગાંધીના અધ્યક્ષસ્થાને મળેલી ગુજરાત કોંગ્રેસની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારે રાહુલ ગાંધીએ જાહેર સંબોધનમાં સ્પષ્ટ કર્યું કે પક્ષમાં ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહેલા લોકોને દૂર કરવામાં આવશે. આવા નેતાઓના કારણે કોંગ્રેસ ચૂંટણીઓમાં હારી રહી છે. ત્યારે વાપી મહાનગરપાલિકામાં નવા સમાવેશ ગામોના મુદ્દે વિરોધ કરવા આવેલા અનંત પટેલે પણ રાહુલ ગાંધીના નિવેદનને સમર્થન આપ્યું છે. તેમણે જણાવ્યું કે પક્ષને એસી ઓફિસમાં બેસી જનારા નહીં, પરંતુ તડકામાં મહેનત કરનારા કાર્યકર્તાઓની જરૂર છે. આ બેઠક બાદ આગામી દિવસોમાં ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારો થવાની શક્યતા છે. તો પક્ષ હવે સક્રિય અને નિષ્ઠાવાન કાર્યકર્તાઓને આગળ લાવવા માંગે છે. આ ફેરફારો દ્વારા પક્ષ તેની રાજકીય ક્ષમતા વધારવાનો પ્રયાસ કરશે.
એ કામ કરવાવાળા કોંગ્રેસીઓની ખાસ જરૂર છે, નહીં કે એસી ઓફિસમાં બેસી રહે એવા આગેવાનોની જરૂર છે. કોઈ બી પક્ષમાં બે ડિવિઝન હોય જ છે. અમુક હોય છે તે કામ નથી કરતા, નેતા બનીને ફરે છે ને અમુક લોકો રોડ રસ્તા પર બેસીને કામ કરે છે. ને આખા ગુજરાતમાં ઘણા બધા નેતાઓ છે, દોડવાવાળા રેસના ઘોડા પણ છે અને નાચવાવાળા લગ્નના ઘોડા પણ છે.